હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી, TET-TAT મેરિટને લગતી, TET-TAT પરીક્ષાને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે આજની આપણે TET-TAT update જોવાના છીએ કે વિદ્યા સહાયકની અંદર ફરીથી જગ્યાઓ મંગાવવામાં આવી છે. તો વિદ્યા સહાયકની અંદર 15/1/2025ની સ્થિતિએ જગ્યાઓ મંગાવવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે અંદાજિત કેટલી જગ્યાઓ આવી શકે છે, શું જગ્યાની અંદર જે જગ્યાઓ સરકારે બહાર પાડેલી છે તેની અંદર વધારો થવાનો છે અને જે પણ જિલ્લાની માહિતી મળેલ છે તે જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી પડેલ છે તેની માહિતી આજે સંપૂર્ણ આપણે માહિતી મેળવીશું. અને હવે ઉમેદવારો શું કરવું જોઈએ અને જે નીચા મેરિટવાળા ઉમેદવારો છે તેને આનાથી શું ફાયદો થઈ શકે છે, તો આ વિડીયોની અંદર આપણે દરેક માહિતી મેળવીશું. તો દરેક ઉમેદવારો, એટલે કે જેમનું મેરિટ ઊંચું છે, જેનું મેરિટ નીચું છે, દરેક ઉમેદવારો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તમને દરેક અપડેટ આપવામાં આવશે કે અત્યારે કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે, કેટલી જગ્યાઓ ખાલી પડી છે, બદલીના બાદ કેટલી જગ્યાઓ ખાલી પડે છે. તો આપણે આ વિડીયોને અંત સુધી જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે 15/1/2025ની સ્થિતિ માટે આજે જે પરિપત્ર થયો છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો આજે મોરબી જિલ્લાની અંદર જે પરિપત્ર થયો છે તે આ પ્રમાણે પરિપત્ર હતો કે ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મંગાવવામાં આવેલ હોય તો 31/7/2024ની સ્થિતિએ મંજૂર મહેકમ ધ્યાને લઈ તારીખ 15/1/2025ની સ્થિતિએ આપના તાલુકાની ધોરણ 1થી 5ના શિક્ષકોની ખાલી જગ્યાઓ અને ધોરણ 6થી 8ના શિક્ષકોની વિષયવાર ખાલી જગ્યાઓની માહિતી આ સાથે સામેલ પત્રક 1 અને પત્રક 2માં આપેલી સૂચનાઓ ધ્યાને લઈ ચોકસાઈપૂર્વક તૈયાર કરી પત્રક 1 અને પત્રક 2માં આપના સહી સિક્કા કરી એક્સેલ શીટમાં અને હાર્ડ કોપીમાં 21/1/2025ના સાંજના 5 વાગ્યા સુધીમાં મોકલી આપવાની રહેશે. તો આ પ્રમાણે ખાલી જગ્યાઓ મંગાવવામાં આવેલી છે. તો આ રીતે દરેક જિલ્લાની અંદર પરિપત્ર કરવામાં આવેલો છે અને 15/1/2025ની સ્થિતિએ ખાલી જગ્યાઓ મંગાવવામાં આવેલ છે. તો આના કારણે દરેક ઉમેદવારોને ચોક્કસ ફાયદો થવાનો છે. શું ફાયદો થશે? તો 15/1/2025 સ્થિતિએ ખાલી જગ્યાઓ મંગાવી છે તેનાથી એક ફાયદો થશે કે 31/10/2024એ જે રિટાયરમેન્ટ શિક્ષકો થયા હતા તે જગ્યાઓ પણ બતાવવામાં આવશે. સાથે સાથે આંતરિક જિલ્લા ફેરબદલી થઈ, જિલ્લા ફેરબદલી થઈ, આની અંદર પણ જે જગ્યાઓ ખાલી પડે છે તે દરેક જગ્યાઓ આની અંદર બતાવવામાં આવશે. એટલે કે જે જગ્યાઓ બહાર પાડેલ છે સરકાર, તેના કરતાં આ વખતે ચોક્કસ જગ્યા વધીને જ આવવાની છે. તો દરેક મિત્રો, જેમનું મેરિટ નીચું છે તેમને ચોક્કસ ફાયદો થવાનો છે. તો જે પણ ઉમેદવારો ભરતીની રાહ જોઈ રહ્યા છે તો દરેક ઉમેદવારને જણાવવાનું કે હવે નજીક સમયની અંદર જ, આ મહિનાના અંત સુધીની અંદર જ આનું પીએમએલ અને જગ્યાઓ પણ વિષયવાર જિલ્લાવાર જગ્યાઓ પણ બહાર પડી જશે. હવે આપણે જોઈશું કે કયા જિલ્લાની આપણને માહિતી મળેલ છે. તો અત્યારે આપણને કચ્છ જિલ્લાની માહિતી મળેલ છે. તો કચ્છ જિલ્લાની અંદર મંજૂર મહેકમ છે 9496. અત્યારે જેટલા પણ શિક્ષકો કામ કરે છે તે છે 6767. તો ખાલી જગ્યાઓ પડેલ છે 2729. જ્યારે બદલી કેમ્પ થયો તો તેની અંદર જગ્યાઓ ખાલી પડી છે 1364. તો આમ કચ્છ જિલ્લાની અંદર કુલ 4304 જગ્યાઓ ખાલી પડેલ છે. તો કચ્છ જિલ્લાની અંદર ફક્ત કચ્છ જિલ્લાની અંદર જ 4000થી વધુ જગ્યાઓ ખાલી પડેલ છે અને સરકારે આ વખતે 1થી 5માં 5000 અને 6થી 8માં 7000ની જગ્યાઓ બહાર પાડેલ છે. તો કચ્છ જિલ્લાની અંદર જ જો 4000 જગ્યાઓ ખાલી પડેલ હોય તો બીજા જિલ્લાની અંદર 33 જિલ્લાની અંદર ઘણી બધી જગ્યાઓ ખાલી હશે. તો હવે દરેક ઉમેદવારોએ શું કરવું જોઈએ? નીચા મેરિટવાળા ઉમેદવારોને ચોક્કસ ફાયદો થવાનો છે, કારણ કે જગ્યાઓ વધીને આવવાની છે, પરંતુ તેના માટે દરેક ઉમેદવારે હવે સતત પ્રયત્ન કરતા રહેવું પડશે. તો હવે દરેક ઉમેદવારોને જણાવવાનું કે દરેક જિલ્લામાં ઓછામાં ઓછી 1000 આસપાસ તો ખાલી જગ્યાઓ હોઈ શકે છે, કારણ કે જો કચ્છ જિલ્લાની અંદર 4000 જગ્યાઓ હશે ખાલી, તો બીજા દરેક જિલ્લાની અંદર ઓછામાં ઓછી 1000 જગ્યાઓ તો ખાલી હશે. તો આ હિસાબે જોતા તો 33થી 35 હજાર જગ્યાઓ ખાલી હોઈ શકે છે. જગ્યા વધારા માટે દરેક ઉમેદવારે સતત પ્રયત્ન ચાલુ રાખવો. જો હજી પણ દરેક ઉમેદવારો સતત જગ્યા વધારા માટે આંદોલન કરતા રહેશે, સતત વધારા માટે આવેદનપત્ર આપતા રહેશે, તો ચોક્કસ જગ્યાની અંદર વધારો થશે, કારણ કે અત્યારે ઘણી બધી જગ્યાઓ ખાલી છે. આ જગ્યાઓ ખાલી હોવાના કારણે દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો છે. ચોક્કસ નીચા મેરિટવાળાને ચોક્કસ ફાયદો થવાનો છે, કારણ કે જેમનું મેરિટ ઓછું છે તેમને ફાયદો ત્યારે જ થશે જ્યારે ક્રમિક ભરતી થશે, સાથે સાથે જગ્યામાં પણ વધારો થાય. જો જગ્યામાં વધારો થાય છે, ચોક્કસ મેરિટ નીચું આવવાનું છે. તો મેરિટ ચોક્કસ આ વખતે નીચું રહેવાનું છે, પરંતુ તેના માટે હવે આ જે 10-15 દિવસ છે તેમાં દરેક ઉમેદવારે સતત પ્રયત્ન ચાલુ રાખવો. ટ્વિટર અભિયાન હોય, સતત આવેદનપત્ર આપતા રહેવું, કંઈ ને કઈ રીતે સરકાર સુધી મેસેજ પહોંચાડતો રહેવો કે આટલી બધી જગ્યાઓ ખાલી છે તો તેમાં અમને આટલી જગ્યા વધારીને આપવામાં આવે. જો સરકાર સંવેદનશીલ હશે, આપણા શિક્ષણ મંત્રી સંવેદનશીલ હશે, તો ચોક્કસ જગ્યામાં વધારો થશે. પ્રયત્ન કરવાથી ચોક્કસ સફળતા મળે છે. તો દરેક ઉમેદવારે સતત પ્રયત્ન કરતા રહેવું પડશે. જો કચ્છ જિલ્લાની અંદર આટલી જગ્યાઓ ખાલી હોય તો બીજા જિલ્લાની અંદર પણ જગ્યાઓ ખાલી હોઈ શકે છે. તો દરેક ઉમેદવારે સતત ને સતત પ્રયત્ન કરતા રહેવું, જેથી કરીને દરેક જિલ્લાની અંદર જો આપણને થોડી થોડી જગ્યા વધીને મળશે તો દરેક ઉમેદવારને આનાથી ફાયદો થવાનો છે. અને સૌથી મોટો ફાયદો તો દરેક ઉમેદવાર અને સાથે સાથે નીચા મેરિટવાળા ઉમેદવારોનો થવાનો છે. તો અત્યારે જે પણ ઉમેદવારોનું મેરિટ નીચું બને છે તે દરેક ઉમેદવારોએ જાગૃત થવું પડશે.
સતત ને સતત આવેદનપત્ર આપતા રહેવું પડશે. આ 10-15 દિવસ મહેનત કરવાની છે. જો આ 10-15 દિવસ મહેનત કરી લઈશું તો ચોક્કસ તમારું સરકારી શિક્ષક બનવાનું સપનું પૂર્ણ થશે. તો આ પ્રમાણે જે પણ જિલ્લાની વિગતો આપણના સુધી પહોંચશે તે તમારા સુધી પહોંચાડવામાં આવશે. અત્યારે ફક્ત કચ્છ જિલ્લાની માહિતી મળે છે. તો સાથે સાથે દરેક મિત્રોને નમ્ર વિનંતી કે આ વિડીયો તમને ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને જો આ ચેનલ તમને ઉપયોગી થાય તો ચોક્કસ તમે તેને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT મેરિટને લગતી, TET-TAT પરીક્ષાને લગતી, TET-TAT તૈયારીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો મિત્રો, આજે આપણે માહિતી મેળવી 15/1/2025ની સ્થિતિએ કેટલી જગ્યાઓ આવી શકે છે, કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે. નીચા મેરિટવાળાને આના ભરતીની અંદર ચોક્કસ ફાયદો થવાનો છે અને આ વખતનું મેરિટ ચોક્કસ નીચું રહેવાનું છે. તો જે પણ ઉમેદવારોનું જે પણ મેરિટ બનતું હોય તે તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને તમારા જે પણ પ્રશ્નો હોય તે પણ પ્રશ્નો તમે જણાવજો, જેથી કરીને જે પણ પ્રશ્નોનો આન્સર હશે તે આપણે ચોક્કસ આપીશું. તો મિત્રો, આજે વિદ્યા સહાયકની જે અપડેટ હતી તમારા સુધી પહોંચાડવામાં આવી. હવે જે પણ અપડેટ હશે તેના સાથે આપણે વિડીયો બનાવીને લાવીશું. તો મિત્રો, આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને તમને TET-TAT ભરતીને લગતી, TET-TAT મેરિટને લગતી, TET-TAT પરીક્ષાને લગતી જે પણ અપડેટ હશે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, પ્રયત્ન ચાલુ રાખજો, ચોક્કસ આ વખતે જગ્યા વધીને જ આવવાની છે. તો નીચા મેરિટવાળા દરેક ઉમેદવારોએ સતત ને સતત હવે આ 2થી 3 દિવસ સતત પ્રયત્ન કરતા રહેવું, જેથી કરીને જગ્યા વધારો થાય. જગ્યા વધશે તો ચોક્કસ દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. ઊંચા મેરિટવાળા, નીચા, દરેક મધ્ય, તો દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. તેથી સતત ને સતત આવેદનપત્ર આપતા રહો, સતત ને સતત કાર્ય કરતા રહો, જેથી કરીને જેટલી પણ જગ્યામાં વધારો થાય તેથી દરેક ઉમેદવારને ફાયદો થશે. ધન્યવાદ.